નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. બોલિવૂડના બિગ બી અમિતાભ બચ્ચનના આમ તો સોશિયલ મીડિયા પર ખૂબ જ એક્ટિવ રહેતા હોય છે અને અવારનવાર પોસ્ટ પણ શેર કરતા હોય છે, પરંતુ મોડી રાત્રે અમિતાભ બચ્ચન કંઈક પોસ્ટ એવું પણ ભાગ્યે જ બને છે. હાલ તો તાજેતરમાં જ અમિતાભ બચ્ચને ટ્વિટર પર જઈને એક વિચિત્ર પોસ્ટ કરી હતી, જેને લીધે તે હાલ ખૂબ જ ચર્ચાના વિષય બની છે. જોકે અમિતાભ બચ્ચન ગઈકાલે રાત્રે 1:41 વાગે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્વિટર પર જઈને લખ્યું હતું કે T49 એ કે તો દિયા નહીં બોલ રહે બોલ બોલ કહાં બોલ રહે હો. અમિતાભ બચ્ચનની આ પોસ્ટ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે, જેને જોઈને કેટલાક લોકો આશ્ચર્યમાં છે કે બિગ બીએ શું કહેવા માગે છે, તો કેટલાક લોકો આ પોસ્ટને રંજીત સાથે જોડીને અમિતાભ બચ્ચનની ટીકા પણ કરી રહ્યા છે. જે હોય તે પણ અમિતાભ બચ્ચન મોડી રાત્રે પ્રકારની પોસ્ટ લખી હતી અને જેના પ્રકારે નેટિઝ તેમને પણ ખૂબ જ ગુસ્સે ભરાયા હતા. એટલું જ નહીં, બિગ બી માટે વિવિધ પ્રકારની ટિપ્પણીઓ પણ કરવાનું શરૂ કરી દીધું હતું. અમુક લોકોએ આવી પોસ્ટ માટે અમિતાભ બચ્ચનને ટ્રોલ કરવાનું પણ શરૂ કરી દીધું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.